અંકલેશ્વર તાલુકાના નવી ડીવી ગામ ખાતેની પ્રાથમિક શાળામાં પ્રજાસત્તાક દિન નિમિત્તે ઇન્ટાસ ફાર્માસ્યુટિકલ લિમિટેડ દ્વારા સ્કૂલ બેગ તથા શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
76માં પ્રજાસત્તાક દિનની ઉજવણીના ભાગરૂપે પ્રાથમિક શાળાના નવી ડીવી ખાતે અનેક કાર્યક્રમો યોજાયા હતા. શાળાના વિદ્યાર્થીઓ, સ્ટાફ અને ગ્રામજનો દ્વારા ગામમાં પ્રભાત ફેરી કરવામાં આવી હતી. બેટી બચાવો બેટી પઢાઓ કાર્યક્રમ અંતર્ગત કન્યા શિક્ષણને પ્રોત્સાહન મળે તે હેતુથી ગામમાં સૌથી વધુ ભણેલી દીકરી પાયલબેન વસાવાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. નવી જન્મેલી 0થી 1 વર્ષની બાળકીઓનું સન્માન પત્ર અને ગિફ્ટ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. જ્યારે ઇન્ટાસ ફાઉન્ડેશન અમદાવાદ દ્વારા પ્રાથમિક વિભાગના વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ અને શૈક્ષણિક કીટનું અનુદાન આપવામાં આવ્યું હતું. આ તબક્કે ઇન્ટાસ ફાર્માસ્યુટિકલ લિમિટેડ વાલિયા કંપનીના એચઆર મેનેજર વિશાલભાઈ જોશી અને રવિભાઈ શેઠ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરી સ્કૂલ બેગ અને શૈક્ષણિક કીટનું વિતરણ કર્યું હતું. શાળા પરિવાર દ્વારા ઇન્ટાસ ફાર્માસ્યુટિકલ લિમિટેડ કંપનીનો આભાર વ્યક્ત થયો હતો. સન્માનપત્ર એનાયત કરાયું હતું. જ્યારે વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ થીમ ઉપર સાંસ્કૃતિક કાર્યક્રમ સહિત વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. કાર્યક્રમમાં ગામના સરપંચ સરિતાબેન વસાવા, ડેપ્યુટી સરપંચ તલાટી શિલ્પાબેન ઝાલા, ગ્રામજનો હાજર રહ્યા હતા. કાર્યક્રમના અંતે શાળાના આચાર્ય મનીષભાઈ પરમાર દ્વારા આભાર વિધિ વ્યક્ત કરવામાં આવી હતી.